જૂનાગઢના ગિરનાર સાધુઓના વિવાદને લઈને મોટા સમાચાર. ગિરનાર પર્વત પર આવેલ અંબાજી મંદિરની ગાદીને લઈને ચાલે છે વિવાદ. તનસુખગીરી બાપુના બ્રહ્મલીન થયા બાદ થયો હતો વિવાદ. ગિરનાર પર્વત અંબાજી મંદિર ખાતે પહોંચ્યા મામલતદાર અને સાધુ સંતો. ગિરનાર અંબાજી મંદિરની પણ સૂચિ કરાશે તૈયાર. મંદિરમાંથી જે પણ વસ્તુઓ અગત્યની મળશે તેની યાદી કરાશે તૈયાર. અંબાજી મંદિરના પૂજારી કર્મચારીઓની પણ યાદી બનાવાશે. તનસુખગીરી બાપુના પરિવારજનો પણ ઉપસ્થિત. તો ગિરનાર સાધુઓના વિવાદને લઈને મોટા સમાચાર. ગિરનાર પર્વત અંબાજી મંદિર ખાતે પહોંચ્યા મામલતદાર અને સાધુ સંતો. સૂચિ તૈયાર કરવામાં આવશે. ગિરનાર પર્વત પર અંબાજી મંદિર ખાતે મામલતદાર અને સાધુ સંતો પહોંચ્યા. ગિરનાર અંબાજી મંદિરની પણ સૂચિ તૈયાર કરાશે. મંદિરમાંથી જે કોઈ વસ્તુઓ મળશે તેની યાદી તૈયાર કરાશે.